ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
રાજ્યમાં હાર્ટ એટેકથી મોતના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે સુરતના પાંડેસરા વિસ્તારમાં 46 વર્ષીય યુવકનું ઊંઘમાં જ અને પીપલોદ વિસ્તારમાં રહેતા 40 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મોત થયાનું હોવાની શંકા છે. દીકરીએ સવારે પિતાને જગાડવા પ્રયાસ કર્યો હતો, જોકે પિતા ન જાગતા એમ્બ્યુલન્સને જાણ કરાઈ હતી, જેમણે યુવકને મૃત જાહેર કરતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. પાંડેસરા વિસ્તારમાં આવેલા પૃથ્વી આકાશ એપાર્ટમેન્ટમાં 46 વર્ષીય ગજાનન અસરુ સાનપ પરિવાર સાથે રહેતા હતા. રાત્રે સૂઈ ગયા બાદ સવારે ઉઠ્યા જ નહીં. સવારે નહીં ઉઠતા દીકરીએ પિતાને ઉઠાવ્યા હતા, જો કે તેઓ ઉઠ્યા નહીં. ગજાનન નહીં ઉઠતા તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબે જોઈ તપાસી મૃત જાહેર કર્યા હતા.
चंदा सानप। मैं 8 बजे ड्यूटी चली गई थी। उधर से ड्यूटी आई मैं 11:30 बजे। देखा दरवाज़ा नहीं खोल रहे थे। मैं आवाज़ लगा रही थी, दरवाज़ा नहीं खोल रहे थे। फिर लड़के ने हाथ लगा के दरवाज़ा कड़ी निकाला, फिर खोला, अंदर गए तो वो सोए थे। सोए पर एम्बुलेंस बुलाया। एम्बुलेंस बुलाया तो डॉक्टर ने बोला आधा घंटा हो गया, उनका हार्ट अटैक आया।
सूरत में कौन सी जगह पर?
आकाश पृथ्वी।
कोई बीमारी थी?
नहीं, बीमारी कुछ नहीं था।
डॉक्टर क्या बोले?
हार्ट अटैक आया उनको।
उम्र कितने साल है?
46।
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.